નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. કવાંટના જામલી ગામમાંથી જુગાર રમતા સાત ઈસમોને પકડી પાડતી કવાંટ પોલીસ. આજ રોજ Assistant Head Constable Ghanshyambhai Mukundbhai, batch number 134 નાઓને બાતમી હકીકત મળેલ કે જામિલ ગામની સીમમાં નવી બનતી કોલેજની બાજુમાં ટીકલાભાઈ નટુભાઈ રાઠવા નાઓના ખેતરના શેડે ઝાડ નીચે લાઇટના અજવાળે અમુક ઈસમો હાર જીતનો જુગાર રમી રમાડતા છે. જે મળેલ બાતમી હકીકત આધારે સદર જગ્યાએ રેડ કરતા સ્થળ ઉપરથી સાત ઈસમોને રોકડા રૂપિયા તથા દાવ પરના રૂપિયા 27,520 તથા દાવ પરના રૂપિયા તથા જુદી જુદી કંપનીઓની મોટરસાયકલ નંગ 12 તેમજ અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા 4,47,590ના મુદ્દામાલ સાથે પકડી.